ઊંઘ નહીં આવે. આ ગ્રાઉન્ડ પણ ઓછું પડે છે આજે, જોઈ લો. જે લોકો ચૈતરભાઈને જેલમાં રાખવા માંગે છે ને, આજે આ પરિણામ છે કે તમામ આદિવાસી સમાજ આજે ભેગો થયો છે અને આ ગ્રાઉન્ડ એટલું નાનું પડે છે કે આ ગ્રાઉન્ડ મોટું અને એની ડબલ મોટી સભા આપણે કરવાના છે. અરે, ચૈતરભાઈને તમે શું સમજો છો? ચૈતરભાઈ આપણા આદિવાસી સમાજના ટાઈગર છે, ટાઈગર. જેટલું ટાઈગરને તમે જેલમાં બંધ કરશો, પિંજરામાં બંધ કરશો, એટલો ટાઈગર મોટો થશે, એટલી જનતા એમના જોડે જોડાશે. अरे, जंगल का शेर है, कितनी देर रखोगे? मैदान में आएगा ना तो दौड़ते नहीं पाएगा आप लोगों को. કૌભાંડો કાઢ્યા એટલે ચૈતરભાઈ નડ્યા. ગ્રાન્ટો પોતાના ખાતામાં નાખો, અમને કોઈ જરૂરત નથી, અમે પોતે આપણા રોડો બનાવી લેશું. પોતાની સાઠગાંઠ ગાંધીનગરથી ચાલે છે અને જે આદિવાસીઓ માટે કામ કરે છે એ તમને નડે છે? થોડી શરમ કરો, શરમ. અને ખોટા ખોટા ઇલ્ઝામ લગાવીને તમે મહિલાઓને આગળ કરો છો. મારી મહિલાઓ, જે તમે આમાં ચૈતરભાઈને જે ફસાવવામાં આવ્યો છે ને, વિચારો, તમારી પેઢી પણ શરમ કરશે કે અમારા મા બહેનોએ આવા કામો કર્યા છે. સમાજ તમને માફ નહીં કરે. આ મીટિંગમાં મારી બહેનો છે, આ પણ બધી ઝાંસીની રાણીઓ આજે બનવાની છે. એવી બહેનોને એ લલકાર આપશે. चैतर भाई को एक बार जेल से छूटने दो, फिर देखो इनको हम लोग क्या मजा चखाते हैं. तैयार हो ना? लड़ोगे और जीतेंगे, इतिहास बनाएंगे. આ જે પાર્ટીના આપણા કેજરીવાલજી અને માન સાહેબ અહીંયા આયા છે, એ આપણે ચૈતરભાઈ માટે આવે છે. પાર્ટી હંમેશા ઊભી રહે છે ચૈતરભાઈ માટે. તો આપણી સમાજની પણ ફરજ છે કે જે ભાઈ એમનું ઘર બાર છોડીને આપણા સમાજ માટે, આપણા આદિવાસી સમાજ માટે અહીંયા આવીને એમનું બલિદાન આપ્યું, જેલમાં ગયા, દુઃખ એ વેઠે છે, તો અમારી ફરજ છે કે અમે પણ અમારું ઘર બાર છોડીને ચૈતરભાઈ માટે રોડ પર ઉતરીએ. ઉતરો છો કે નહીં? ચૈતરભાઈને અમને ટેકો આપીએ છીએ, બે હાથ ઊંચો કરીને એમને ટેકો આપીએ.